વાત કરીશું દાહોદથી. દાહોદ જિલ્લાના ચાકલિયા પોલીસ મથકના એએસઆઈ સુભાષ નીનામા પર આશરે પચાસ જેટલા લોકોના ટોળાએ હુમલો કર્યો હતો. પેથાપુર ગામે બનેલા અકસ્માત બાદ પોલીસકર્મી ફરજ બજાવવા પહોંચ્યા હતા, જ્યારે ઉશ્કેરાયેલા ટોળાએ લાકડીઓ અને પથ્થર વડે હુમલો કરી ઈજાગ્રસ્ત કર્યા હતા. ઈજાગ્રસ્ત એએસઆઈને ઝાલોદની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે હુમલામાં સંડોવાયેલા અઢાર લોકોની અટકાયત કરી વધુ આરોપીઓને શોધખોળ શરૂ કરવાની કરી છે.
ચાકલિયા પોલીસ સ્ટેશનના પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતા એએસઆઈ સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએચસી પેથાપુર ખાતે ગયેલ હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહ્યું કે તમે અમને પૂછ્યા વગર બનાવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે પચાસેક માણસોનું ટોળું થઈ અને ગરદા પાટોનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયે. ત્યાં સત્તર એક માણસ સત્તરથી અઢાર માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજ રોજ સત્તર માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે. ચાકલિયા પોલીસ સ્ટેશનના પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતા એએસઆઈ સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએચસી પેથાપુર ખાતે ગયેલ હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહ્યું કે તમે અમને પૂછ્યા વગર બનાવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે પચાસેક માણસોનું ટોળું થઈ અને ગરદા પાટોનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે. સુભાષભાઈ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયે. ત્યાં સત્તર એક માણસ સત્તરથી અઢાર માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજ.